આજરોજ વિછીયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે વિછીયા તાલુકાના ગુંદાળા ગામની અંદર સીમ વિસ્તારમાં પવનચક્કીઓના કોન્ટ્રાક્ટરો દ્વારા ખેડૂત ખાતેદારની બહેનોને માર મારવામાં આવ્યો, જેનું કારણ પવનચક્કીના કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી વગર પોતાની માલિકીની વાડીમાં મોટો રસ્તો કાઢી વર્ષો જૂના ઝાડવા કાપી અને કિંમતી જમીન અને પાકને નુકસાન કરી પવનચક્કીવાળાઓ પવનચક્કીનો સામાન લઈ જતા હોય, જેને ખેડૂત ખાતેદાર રોકવાનો પ્રયાસ કરે છે ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા ખેડૂત ખાતેદારની ત્રણ મહિલા અને એક યુવાન પર જીવલેણ હુમલો કર્યો છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને RAJKOT જિલ્લાના કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. ગુંદાળા ગામની અંદર સીમ વિસ્તારમાં જે પવનચક્કી ઊભી થાય છે તે ખેડૂતોની મંજૂરી વગર રોડ રસ્તા માલિકીની વાડીમાં અમારું ખૂબ જ નુકસાન કરતા હોય, જેના અનુસંધાને અમે રોકવાના પ્રયાસ કર્યા ત્યારે અમને માર મારવામાં આવ્યો. આ પવનચક્કીવાળાને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા લેન્ડ ગ્રેબિંગ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવે અને કાયદો અને વ્યવસ્થાનું ભાન કરાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
તો આ છે RAJKOT જિલ્લાના વિછિયા તાલુકાના ગુંદાળા ગામની સીમ, જ્યાં આ પવનચક્કીઓવાળા બે ફાર્મ રીતે સરકારની મંજૂરી હોય કે ખેડૂતની મંજૂરી હોય, કોઈની મંજૂરી પૂર્વ મંજૂરી લીધા વગર આજે રાત્રે બહેનો ઉપર હિચકારો હુમલો કર્યો, બહેનો દીકરીઓને અડધૂત કરી અને જ્યારે એને પૂછવામાં આવ્યું કે તમે આમાં અમારી માલિકીની જમીન છે, કોની મંજૂરીથી અહીંયા વાહનો ચલાવો છો, કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર આ લોકો પોતાની દાદાગીરીથી બળજબરીથી ખેડૂતોને દબાવે છે. ખેડૂત સેવા સંગઠન GUJARATની માંગ છે કે ખરેખર GUJARATની અંદર કાયદો વ્યવસ્થા છે કે નહીં? GUJARATની અંદર ખેડૂત રાત દિવસ મહેનત કરીને પોતાની જમીન બચાવવા માટે મથતા હોય, પરંતુ GUJARATની અંદર બેફામ રીતે આ પવનચક્કીઓવાળા અત્યારે જ્યાં ત્યાં પવનચક્કી નાખી ખેડૂતોની જમીન હડપ કરી રહ્યા છે. આજે આ ખેડૂતોએ કલેક્ટરશ્રી હોય, પ્રાંતશ્રી હોય કે પીએસઆઈ કે એસપીને રજૂઆત કરી, તેમ છતાં પ્રશાસન આ લોકોની મદદ કરવાને બદલે આજે આ લોકો પવનચક્કીવાળાની મદદ કરે છે. ખેડૂત સેવા સંગઠન GUJARATની એક માંગ છે કે GUJARATની અંદર તો ઠીક, પણ તાજેતરનો જે ગુંદાળાની અંદર બનાવ બન્યો, કોઈ પણ ખેડૂત સાથે આ જે પવનચક્કીવાળા હોય કે પછી સોલાર પ્લેટવાળા હોય, કોઈ પણ ખેડૂત સાથે અન્યાય થશે તો ખેડૂતોને સાથે રાખી વિછિયા મામલતદાર કચેરીએ જલદ આંદોલન કરવામાં આવશે. આજે કાયદેસર રીતે આ બેનને હડધૂત કર્યા, માર મારવામાં આવ્યો, એની એફઆઈઆર લેવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ સાથે ખેડૂત સેવા સંગઠનની માંગ છે. ક્યાં સુધી ખેડૂતની મંજૂરી ન મળે ત્યાં સુધી ખેડૂતને હેરાન કરવામાં ન આવે, અન્યથા ખેડૂતો માટે, ખેતી માટે, જમીન માટે જલદ આંદોલન કરવામાં આવશે.